આજે બાલવાટિકાની ભૂલકી છે એ એક પ્રાચીન જૂનું ગીત ગાય છે, તે આપણે બધા સાંભળીએ. ચાલો, તૈયાર છો?
હા.
ચાલો, સ્ટાર્ટ કરો.
આંબુડો જાંબુડો કેરીને કોઠીંબડો, રાત મોદ નુજરા વાડી રાજા રામની, વશમાં બેઠા ગોળમાં, ભરતી બેઠી ગોપીઓ, રાજા પૂજે મંદિરમાં, રાણી પૂજે રાજમાં, ખોખો ઝુમા આટમાં, વાડું પૂડે આટમાં, શંકરને કર પાર્વતી, બ્રહ્માની બ્રહ્મારી, વિષ્ણુ દેકે લક્ષ્મીજી, રામને કહી સીતાજી, કૃષ્ણને કર રાધાજી, ગોળને કે ગોળાણી, જાતા કરવા નીસ્યા, જાતા નાયા જમનાજી, વળતા નાયા જમનાજી, નાય ધોને ઈસ્યા, બાપ સર્વે વિસરા, નાયા ધોયા એનાના, બાપ સર્વે વેનાના, દાને બેઠા દામોદર, પારે પેટા પોષોદવ, કાંઠે બેઠા કાંઠા ગોળ, પાસે બેઠા ત્રિકમદાય, વાડે બેઠા વાસુદેવ, સુદામાની ઝૂંપડી, ખાવા આપો સુખડી, બને બાપો ભૂખડી, સુખરાયો શ્રી રામના.
સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ બોલ્યા છો તમે.